Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
દ્વારા જે આ ઓનલાઈન વેચાણ છે મોબાઈલનું, એનો વિરોધ થઈ રહ્યો છે. કારણ કે આમાં કેવું હોય છે કે અમારે જે લેન્ડિંગ નથી હોતી, અમારી જે ડીપી નથી હોતી, એનાથી સસ્તું અત્યારે ઓનલાઈનમાં વેચાય છે. એ લોકોને ક્વોન્ટિટીની એવી રમત રમવામાં આવે છે અને એમને એટલું હ્યુજ ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે કે અમારી જે લેન્ડિંગ છે ને એના કરતાં પણ સસ્તામાં ઓનલાઈનમાં વેચાય છે. જેથી ઓફલાઈનનો જે બિઝનેસ છે ને એ હવે લગભગ ખતમ થવા જઈ રહ્યો છે. લોકોના શોરૂમના ખર્ચા નથી નીકળી રહ્યા, સ્ટાફ છૂટો કરવો પડે એવી પોઝિશન આવી ગઈ છે. બેરોજગારીની એટલી બધી એમ કે તકલીફ છે. પૈસા બજારમાં ફસાઈ જાય છે, પૈસા પાછા આવતા નથી. એટલે અમીરાએ જે આ વિરોધ કર્યો છે ઓનલાઈન ટ્રેડિંગનો, એને અમે વિરમગામ મોબાઈલ એસોસિએશન સપોર્ટ કરીએ છીએ, જેના કારણે અમે ટાવરથી મામલતદાર કચેરી સુધી અમે રેલી કાઢી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. તો અમારી વિરમગામ મોબાઈલ એસોસિએશનનું અમીરાને આ જે ઓનલાઈન વિરોધી, જે ટ્રેડિંગ વિરોધી જે લડત છે, એમાં અમારો ફૂલ સપોર્ટ છે.
ઓનલાઈન મોબાઈલ લેવાની અંદર પણ એક ઓનલાઈન સર્વિસ પણ નથી મળતી. ઓફલાઈન સર્વિસ લેવા માટે અમારી પાસે વિરમગામની અંદર પ્રોપર સર્વિસ સેન્ટર પણ છે અને ઓફલાઈનની અંદર જે તમે મોબાઈલ લેશો એનો અમારે ફૂલ તમને સપોર્ટ મળશે કસ્ટમરને. માટે ઓનલાઈન ખરીદી ના કરશો, ઓફલાઈન ખરીદી કરવા અમારી માંગ છે.
કેટલા જણા વેપારી વિરમગામમાં જોડાયા છો, શું કહેશો?
100% અમારા વેપારી એસોસિએશન વિરમગામના અત્યારે હાજર જ છે અહીંયા આગળ. અને વિરમગામ અત્યારે ટોટલ 3થી 5 અમે બંધ આપેલું અને મૌન રેલી ટાવરથી મામલતદાર ઓફિસ સુધીમાં બંધ રાખ્યું હતું અને અમે આવેદનપત્ર પણ મામલતદાર સાહેબને પાઠ આપેલ છે અને ફૂલ ઓનલાઈન કંપનીનો, દરેક કંપનીનો અમારો વિરોધ છે.